યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આમ તો નવરાત્રી શબ્દ સાંભળતા જ આપણી નજરો સમક્ષ ગરબે ઘૂમતી યુવતીઓનું દ્રશ્ય આવી જાય છે. આમ તો ગરબા રમવા એ પણ માતા પ્રત્યેની આપણી શ્રદ્ધાનું જ એક રૂપ છે. એવું કહેવાય છે કે નવરાત્રીમાં જ્યાં પણ માતાનું મંદિર કે મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે ત્યાં પાંચ ગરબા તો રમવા જ પડે છે. માતાની આરાધના કરવાની બીજી રીત છે ઉપવાસ કરવા. નવ દિવસ સુધી માતાની ભક્તિ કરવી. ઘણા લોકો નવરાત્રીમાં નવ દિવસ નકોરડા ઉપવાસ કરે છે. ધૂપ દીપ કરીને માતાજીની ભક્તિ અર્ચના કરે છે. કેટલાક તો પાછા પગપાળા માતાજીના સ્થાનકો પર જઈને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. જેવી જેની શક્તિ અને શ્રદ્ધા એવી તેની ભક્તિ. નવરાત્રી ઉત્સવ એટલે નવ રાતોનો મહોત્સવ. નવરાત્રી એટલે ગુજરાતની અસ્મિતા, ઓળખાણ. આ ઉત્સવ દરમિયાન ગુજરાતીઓ શેરીઓમાં, પોળોમાં, મેદાનોમાં ગરબે ઘૂમવા ઉમટી પડે છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, સદાકાળ ગુજરાત. કવિ અરદેશરની આ કાવ્ય પંક્તિને અનુરૂપ ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ જ્યાં જ્યાં ગુજરાતીઓ વસેલા છે ત્યાં ત્યાં તેમણે આ ઉત્સવની મહેક પહોંચાડી દીધી છે.